જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવના ગણિત વિષયની જે assignment ની સિરીઝ શરૂ હતી તેમાં વિભાગ સીનું પ્રકરણ નંબર છ. તો શરૂ કરીએ આજના વિડીયોને. આજનો તમારો પહેલો પ્રશ્ન છે કે સાબિત કરો કે પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો છે એ સમાન હોય. તો અહીંયા આપણે બે રેખા લીધી એ બી અને જે આ બીજી રેખા સીડી, એ બંને એકબીજાને ઓ બિંદુમાં છેદે, તો આપણે એવું સાબિત કરવાનું કે એનાથી જે અભિકોણ બને છે એ સમાન થાય. તો ધારો કે બે રેખાઓ એ બી અને સીડી પરસ્પર ઓ બિંદુમાં છેદે છે, તેનાથી આપણને અભિકોણની બે જોડીઓ મળે. પેલી છે આ સાઈડની જે આ જોડી છે એઓસી અને સામે બીઓડી, અને બીજી જે જોડી છે એ છે આ એઓડી અને નીચે બીઓસી. તો કિરણ ઓ એ એ રેખા સીડી પર આવેલું છે, તો તેથી આપણે કહી શકીએ કે ભાઈ એઓસી વત્તા એઓડી, એટલે કે જે આ ખૂણા છે એઓસી, આ એઓસી ખૂણો અને આ એઓડી ખૂણો, એના માપનો સરવાળો એકસો એંસી થાય, કારણ કે એ રૈખિક જોડની પૂર્વધારણા એવું કહે છે, જેને આપણે સમીકરણ નંબર એક કહી દઈએ. હવે એવી જ રીતના કિરણ ઓડી એ રેખા એ બી ઉપર આવેલું છે. આ કિરણ ઓડી એ રેખા એ બી ઉપર આવેલું છે અને એ બે ખૂણા બનાવે, એ બનાવે આ એઓડી, હું ચેકી નાખું થોડુંક એટલે દેખાય બરાબર. આ ખૂણો એઓડી અને વત્તા ખૂણો બીઓડી, એના બરાબર એકસો એંસી થાય રેખિક જોડની પૂર્વધારણા મુજબ, જેને આપણે કહીએ સમીકરણ નંબર બે. હવે સમીકરણ એક અને બે પરથી એઓસી વત્તા એઓડી અને એઓડી વત્તા બીઓડી બરાબર એકસો એંસી થયું. તો તેથી આ એઓસી અને બીઓડી છે એ કેવા થાય? સમાન. આ એઓસી અને બીઓડી સમાન, કારણ કે પેલી વસ્તુ છે એ આ એકસો એંસી એરે સમાન છે અને આ બીજું સમીકરણ પણ એકસો એંસી એરે સમાન છે, તો આ પેલું ને બીજું ઓટોમેટિક સમાન થાય, જેની અંદર એઓડી એઓડી બેમાં છે તો સામ સામે છે એટલે આપણે ઉડાડી શકીએ, તો એઓસી અને બીઓડી વધે, જે બે એકબીજાને સમાન થાય. તે જ રીતે આપણે આવું એઓડી અને બીઓસી માટે પણ સાબિત કરી શકીએ છીએ. ત્યારબાદ એક આકૃતિ આપી આપણને, એમાં કીધું છે ડીબીસી ખૂણો છે એ સિત્તેરના માપનો છે અને કિરણ બીપી એ ખૂણા ડીબી એનો દ્વિભાજક છે. આ જે કિરણ છે આ એ આ ખૂણા ડીબી એનું એક દ્વિભાજક છે. અને એની અંદર બીજું તમને શું કીધું? તો કે ભાઈ ખૂણો પીબીસી એટલે કે જે આ એટલો ખૂણો બને એ, અને બીજો વિપરીત ખૂણો પીબીડી એટલે કે આ ઊંધી સાઈડ જે ખૂણો બને એ આપણે ગોતી અને આપવાનો છે. તો સૌપ્રથમ તો અહીંયા ડીબીસી અને ડીબીએ એટલે કે જે આ બે ખૂણા આપણે વાત કરી છે, ડીબીસી આ ખૂણો અને ડીબીએ એટલે કે એટલો ખૂણો, એ રૈખિક જોડ બનાવે એટલે એનો માપનો સરવાળો થાય એકસો ને એંસી. હવે ડીબીએ છે એના બરાબર શું થાય? તો કે એકસો એંસી ઓછા ડીબીસી, ડીબીસીનું માપ સિત્તેર છે એટલે થાય એકસો એંસી ઓછા સિત્તેર, તો તમને ડીબીએ આ એટલા ખૂણાનું માપ મળે એકસો ને દસ. હવે ખૂણો પીબીડી બરાબર વન બાય ટુ ડીબીએ, કારણ કે જે બીપી છે એ ખૂણા ડીબીએનો દ્વિભાજક છે એટલે ખૂણાના બે સરખા ભાગ કરે, તો પીબીડી બરાબર થાય એકના છેદમાં બે એકસો ને દસ, અને તેથી પીબીડી તમને મળે પંચાવન.
હવે અહીંયા આપણે જોઈએ તો પીબીડી એટલે કે આ એટલો ખૂણો અને બીજો ખૂણો છે ડીબીસી એટલે કે આ એટલો ખૂણો, એ બેનો સરવાળો કરીએ તો આપણને આ ખૂણો મળે પીબીસી, જે આસન્ન કોણ બનાવે. એમાં બે ખૂણાનું માપ આપણી પાસે છે પંચાવન વત્તા સિત્તેર, એટલે તમને ખૂણા પીબીસીનું માપ મળે એકસો ને પચીસ અને ખૂણો પીબીસી તમને એક ખૂણો માંગ્યો તો રકમમાં એનો જવાબ થયો એકસો ને પચીસ. અને વિપરીત કોણ આપણે ગોતવો હોય પીબીડી, એટલે કે જે આ વિપરીત કોણ આ સાઈડ બને છે, તો એના બરાબર આપણે શું કહી શકીએ કે ભાઈ વિપરીત કોણ પીબીડી બરાબર તો ત્રણસો સાઠ માઇનસ પીબીડી થાય, કારણ કે આખું જ્યારે વર્તુળ બને ને ત્યારે ત્રણસો સાઠના માપનો ખૂણો બનાવે. એમાંથી એક ખૂણો આ પીબીડી આપણી પાસે છે જે છે પંચાવન, તો ત્રણસો સાઠમાંથી પંચાવન બાદ કરીએ તો તમને મળે ત્રણસો પાંચ, જે છે વિપરીત કોણ પીબીડી, બરાબર. ત્યાર પછીનો દાખલો, આપેલ આકૃતિમાં કિરણ ઓએસ એ રેખા પીઓક્યુ ઉપર છે, કિરણ ઓઆર એક અને કિરણ ઓટી અનુક્રમે પીઓએસ અને એસઓક્યુના કોણ દ્વિભાજક છે. જો પીઓએસ બરાબર એક્સ હોય તો આરઓટી આપણે શોધો. તો ઉકેલની અંદર કિરણ ઓએસ એ રેખા પીઓક્યુ ઉપર છે, એટલે આ કિરણ જે અહીંયા રહ્યું એ રેખા અહીંયા જે પીઓક્યુ છે એના ઉપર આવેલું છે. તો તેથી આપણે કહી શકીએ કે પીઓએસ વત્તા એસઓક્યુ બરાબર એકસો એંસી થાય, કારણ કે એ રેખિક જોડના ખૂણા બનાવે, એમાં પીઓએસનું માપ આપણને એક્સ એવું કીધું છે. તો એસ વત્તા એસઓક્યુ, હા સોરી એક્સ વત્તા એસઓક્યુ બરાબર એકસો એંસી થાય, તેથી એસઓક્યુનું માપ મળે એકસો એંસી ઓછા એક્સ. હવે કિરણ ઓઆર એ ખૂણા પીઓએસનો દ્વિભાજક છે, જેથી આરઓએસ બરાબર એકના છેદમાં બે ખૂણો પીઓએસ, તેથી એકના છેદમાં બે એક્સ એટલે એક્સના છેદમાં બે મળે. તે જ રીતે એસઓટી બરાબર વન બાય ટુ ખૂણો એસઓક્યુ, બરાબર, તો એ વન બાય ટુ ખૂણો એસઓક્યુ થાય. હવે એસઓક્યુનું માપ એકસો એંસી ઓછા એક્સ છે અને એમાં એકના છેદમાં બે, તો એકસો એંસીના છેદમાં બે એટલે નેવું ને એક્સના છેદમાં બે એટલે માઇનસ એક્સના છેદમાં બે થાય, વચ્ચે માઇનસ હતું એટલે. હવે આરઓટી આપણે જે ગોતવાનું કીધું એના બરાબર તો શું થાય? તો કે આરઓએસ અને એસઓટી, જે આરઓટી એટલો ખૂણો છે એના બરાબર આરઓએસ અને એસઓટી થાય. એમાં આરઓએસનું માપ આપણી પાસે અહીંયા છે એક્સના છેદમાં બે વત્તા એસઓટીનું માપ અહીંયા છે વત્તા નેવું અને ઓછા એક્સના છેદમાં બે, ઓછા એક્સના છેદમાં બે વત્તા એક્સના છેદમાં બે કેન્સલ થઈ ગયા એટલે તમને માપ મળે નેવું. ત્યાર પછીનો જે દાખલો છે એમાં એવું કીધું કે આપેલ આકૃતિમાં જો પીક્યુ સમાંતર આરએસ ખૂણો એમ એક્સ ક્યુ બરાબર એકસો પાંત્રીસ અને એમ why are બરાબર ચાલીસ તો ખૂણો એક્સ એમ વાય શોધો. એટલે કે આપણે અહીંયા કયો ખૂણો બને એ શોધવાનો છે, કેટલાના માપનો. તો સૌપ્રથમ તો આપણે આકૃતિમાં વાત કરીએ તો આકૃતિમાં બતાવ્યા મુજબ એમમાંથી પસાર થતી અને રેખા પીક્યુને સમાંતર એક રેખા એ બી દોરી, એટલે કે અહીંયા તમને આકૃતિમાં અલગથી solution માં દોરીને બતાવી છે. એમમાંથી પસાર થતી એટલે કે અહીંયા એમ બિંદુ છે, એમાંથી પસાર થતી એક રેખા એ બી છે અને એ પીક્યુને સમાંતર છે. રેડી? હવે એ બી સમાંતર પીક્યુ છે આપણે આકૃતિમાં કીધી મુજબ, અને પીક્યુ સમાંતર આરએસ તમને રકમમાં આપ્યું છે. તો એ બી સમાંતર એ શું થાય? આરએસ થાય, કારણ કે તમે પાંચમા ચેપ્ટર જે આપણે યુક્લિડવાળું જે ચેપ્ટર હતું તેની અંદર એક વાત કહેવામાં આવી હતી કે એક વસ્તુ જો બીજીને સમાન હોય તો એ પરસ્પર બંને વસ્તુ એકબીજાને સમાન થવાની. એટલે કે ધારો કે હું તમને એમ કહું ભાઈ એક છે એ બેને સમાન છે, અને બે છે એ ત્રણને સમાન છે. તો અહીંયા એક વસ્તુ બે છે એ એકને સમાન છે અને ત્રણને સમાન છે, બરાબર? તો એક અને ત્રણ પણ શું થાય? એકબીજાને સમાન જ થાય. આવી વાત એને એ ચેપ્ટરની અંદર હતી, યુક્લિડની જે પૂર્વધારણાઓ હતી તેની વાત, બરાબર? હવે ખૂણો ક્યુ એક્સ એમ અને આકૃતિ સહિત આપણે સમજતા જઈએ, નકર થોડુંક આડાઅવળું થઈ શકે. Q X M Q X M એટલે કે આ જે ખૂણો છે એકસો ને પાંત્રીસ વત્તા એક્સ એમ બી એટલે કે આ જે ખૂણો છે એટલો, બરાબર? એના માપનો સરવાળો એકસો એંસી થાય, કારણ કે અહીંયા તમે ધ્યાનથી જુઓ તો આ બે સમાંતર રેખા છે અને એમાં વચ્ચે આ છેદિકા એક્સ એમ છે, એના દ્વારા બનતા એ અંતઃકોણ છે. તો ક્યુ એક્સ એમનું માપ છે એકસો ને પાંત્રીસ વત્તા એક્સ એમ બીનું માપ છે નહીં અને સામે એનો સરવાળો એકસો એંસી, તો એક્સ એમ બીનું માપ પણ એકસો એંસી ઓછા એકસો પાંત્રીસ એટલે એક્સ એમ બી મળે પિસ્તાલીસ. આ ખૂણો તમને પિસ્તાલીસ મળ્યો. હવે આગળ જોઈએ તો આ બીએમવાય અને એમ why are આ યુગ્મ કોણ બનાવે. ક્યાં છે બીએમવાય અને એમ why are? તો કે ભાઈ પહેલાં કાઢી નાખો અહીંથી. બીએમવાય એટલે કે જે આ ખૂણો છે અને એમ why are એટલે કે આ ખૂણો છે, યુગ્મ કોણ બનાવે એટલે આ ચાલીસ છે, આ કેટલું થાય? ચાલીસ થાય. આપણને છેલ્લે એક્સ એમ વાય શોધવાનું કીધું તો આ ખૂણો અને આ ખૂણો આપણે જરૂર પડે, એમાંથી આનું માપ આપણને હમણાં મળ્યું અને આનું માપ હવે મળ્યું, યુગ્મ કોણ છે એટલે તો એ થાય ચાલીસ બી એમ વાય, જેને પરિણામ બે આપણે કહી દઈએ. તો એક અને બેનો સરવાળો કરીએ તો એક્સ એમ બી વત્તા બી એમ વાય બરાબર પિસ્તાલીસ વત્તા ચાલીસ થાય અને એક્સ એમ વાય મળે પંચ્યાસી, કારણ કે અહીં આસન કોણ બને છે એટલા માટે. ત્યાર પછીનો આપણે દાખલો જોઈએ તો આપેલ આકૃતિમાં જો એ બી સમાંતર સીડી, ઈએફ લંબ સીડી અને જીઈડી એકસો છવ્વીસ છે તો એજીઈ, જીઈએફ અને એફજીઈ શોધો. હવે આપણે શું કીધું તો કે ભાઈ અહીંયા એ બી સમાંતર સીડી, આ બે રેખાઓ એકબીજાને સમાંતર છે. બીજું ઈએફ લંબ સીડી એટલે કે આ અહીંયા લંબની રચના થઈ. હવે જીઈડી એટલે કે જે આ એટલો ખૂણો બનાવે એ એકસો છવ્વીસના માપનો છે, બરાબર? તો આપણે એ જીઈ, હું એને અલગ રંગમાં લઉં છું એટલે દેખાય, એ જીઈ એટલે કે આ એટલો ખૂણો, બીજો ખૂણો આપણે કીધો જીઈએફ એટલે કે આ એટલો ખૂણો, અને બીજો એફ જીઈ એટલે આ ભાગનો ખૂણો, એ આપણે ગોતવાનો છે. હવે અહીં ધ્યાનથી જોઈએ તો જીઈડી આ જે એટલો એકસો છવ્વીસ છે એ ખૂણો અને એ જીઈ આ યુગ્મ કોણ બનાવે એટલે કે એ જીઈ બરાબર જીઈડી યુગ્મ કોણ બને, તેથી એ જીઈનું માપ એકસો છવ્વીસ થાય. હવે આ એ જીઈ અને એફ જીઈ અહીંયા આપણે જોઈએ ધ્યાનથી તો આ જે એ જીઈ એટલે આ ખૂણો આપણે હમણાં એકસો છવ્વીસ મળ્યો અને બીજો એફ જીઈ આ ખૂણો, એ બેનો સરવાળો એકસો એંસી થાય, કારણ કે ત્યાં તમે ધ્યાનથી જુઓ તો રેખિક જોડના ખૂણા બને. તો તેથી આનું માપ એકસો છવ્વીસ છે વત્તા એફજી બરાબર એકસો એંસી, એકસો એંસીમાંથી એકસો છવ્વીસ બાદ થાય એટલે તમને એફજી જે બીજો ખૂણો કીધો તો એ મળે ચોપન. અને હવે આપણે ગોતવાનો છે આ એટલો ખૂણો, તો એમાં આપણને આખા ખૂણાનું માપ આપ્યું છે એકસો ને છવ્વીસ. રેડી? અને અહીંયા લંબ છે એટલે આ નેવું, તો એકસો છવ્વીસમાંથી હું નેવું બાદ કરું એટલે મને ખાલી એટલો ખૂણો મળે. તો જીઈએફ વત્તા એફઈડી બરાબર જીઈડી થાય, કારણ કે એ આસન કોણ બનાવે. હવે જીઈએફ આપણે ગોતવાનું, એફઈડી લંબ છે એટલે નેવું ને આ જીઈડી છે આપણી પાસે એકસો છવ્વીસ, તો જીઈએફ બરાબર એકસો છવ્વીસ માઇનસ નેવું એટલે જીઈએફનું તમને માપ મળે છત્રીસ. તો આવી રીતના તમને તમારા ત્રણે ત્રણ ખૂણાનું માપ છે મળે. ત્યારબાદ છઠ્ઠો દાખલો કે આપેલ આકૃતિમાં એક્સ વાય અને એમ એન ઓમાં છેદે અને પીઓવાય નેવું. આ એક્સ વાય અને એમ એન અહીં ઓમાં છેદો અને પીઓવાય અહીં લંબ એટલે કે નેવું બને. તો એ જેમ બી બરાબર બે જેમ ત્રણ હોય તો તમારે સી શોધવાનું છે. તો અહીં પીઓએક્સ અને પીઓવાય બરાબર ધ્યાનથી જોતા રહેજો એટલે વાંધો નહીં આવે. પીઓએક્સ અને પીઓવાય એટલે કે આ એટલો ખૂણો અને પીઓવાય આ એટલો ખૂણો, એનો સરવાળો એકસો એંસી થાય, રેખિક જોડ બનાવે. એમાંથી પીઓવાય નેવું છે એટલે પીઓએક્સ પણ કેટલું મળે? નેવું. હવે પીઓએક્સ બરાબર તો શું છે? તો કે આ એટલો ખૂણો પીઓએમ અને બીજો એમઓએક્સ, એ બેનો સરવાળો બરાબર, કારણ કે એ આસન કોણ બનાવે. તો પીઓએક્સ બરાબર એ તમને એ અને બી છે એવું કીધું તો એ પ્લસ બી થાય. હવે પીઓએમ જેમ એમઓએક્સ બરાબર એ જેમ બી બરાબર એક ગુણોત્તર આપ્યું બે જેમ ત્રણ આપેલું છે. હવે ધારો કે એ બરાબર બે એક્સ અને બી બરાબર ત્રણ એક્સ, તો એ બેનો સરવાળો તો નેવું હતો જ બરાબર. આ એટલો આખો ખૂણો આ નેવું થયો હતો રેખિક જોડ ઉપરથી. તો બે એક્સ વત્તા ત્રણ એક્સ કરું તો મને એ નેવું આપે, તો પાંચ એક્સ બરાબર થાય નેવું, તેથી એક્સ બરાબર મળે અઢાર. તો પીઓએમ બરાબર જે હતું બે એક્સ એટલે બે ગુણ્યા અઢાર એટલે એ છત્રીસ મળે. એમઓએક્સ હતું ત્રણ એક્સ એટલે ત્રણ ગુણ્યા અઢાર એટલે એ ચોપન મળે. હવે હું આ એમઓએક્સ અને એક્સઓએન અહીં ધ્યાનથી જોઈએ પાછું આકૃતિમાં, એમઓએક્સ એટલે કે આ ખૂણો અને એક્સઓએન એટલે આ ખૂણો, એનો સરવાળો કરું તો એ રૈખિક જોડ બનાવે એટલે એનું માપ થાય એકસો ને એંસી સરવાળાનું, કારણ કે આપણે સી ખૂણો ગોતવાનો છે. તો એમઓએક્સ એટલે કે જે બી ખૂણો હતો એ આપણને મળ્યો છે ચોપન વત્તા એક્સઓએન એટલે સી ખૂણો જે ગોતવાનો છે એનો સરવાળો એકસો એંસી, તો સી બરાબર એકસો એંસી ઓછા ચોપન થાય એટલે તમારે સીનું માપ મળે એકસો ને છવ્વીસ. તો મિત્રો, જે આપણું ચેપ્ટર થાય છે અહીં પૂરું. આપણે જલ્દીથી એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ.